સુરતમાં પ્રદૂષણની સુવ્યવસ્થિત નેટવર્કનો પર્દાફાશ થયો હતો. પાનોલી અને દહેજની કંપની સુરત ગટરમાં ઝેરી કેમિકલ ઠાલવવાના મુદ્દે ત્રણ કંપનીને ક્લોઝર આપવા તૈયારી શરૂ કરી છે. દહેજ જીઆઈડીસી ઓપીસ કેમ તેમજ પાનોલી જીઆઈડીસીની ઓમ ક્લોરાઇડ કંપનીમાંથી ત્રેવીસ ટન કેમિકલ લઈને સીધું ગટર લાઇનમાં ઠાલવવા માટે આવ્યું હતું. અંકલેશ્વર જીપીસીબી દ્વારા પણ તપાસ શરૂ કરાઈ હતી. સુરતની ગટરમાં ઝેરી કેમિકલ ઠાલવાતા મામલો તાજેતરમાં સામે આવ્યો છે. સુરત જીપીસીબીની તપાસ જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ પ્રદૂષણનું સુવ્યવસ્થિત નેટવર્ક ખુલી રહ્યું છે. સુરત, દહેજ અને પાનોલી જીઆઈડીસીની ત્રણ કંપનીને કેમિકલને પાલિકાની ગટર લાઇનમાં ઠાલવ્યું હોવાની સ્પષ્ટ થતાં જીપીસીબી આ ત્રણ એકમો સામે કડક કાર્યવાહી કરવા ગાંધીનગર ખાતે વિગતવાર રિપોર્ટ મોકલ્યો હતો, જેમાં તપાસ દરમિયાન સામે આવ્યું કે આ પ્રદૂષણ માત્ર બહારથી આવેલા ટેન્કરો પૂરતું સીમિત નથી. પાંડેસરા જીઆઈડીસી ઉમા એન્ટરપ્રાઇઝ કંપની પણ આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલી હોવાની સંભાવના છે. આથી આ સમગ્ર મામલો છૂટક ઘટના નહીં પણ આયોજનબદ્ધ રીતે ચાલતા પ્રદૂષણ નેટવર્કનો પર્દાફાશ થયો હતો. જીપીસીબીની ટીમે રવિવારે બમરોલીથી જપ્ત કરેલા બે ટેન્કરોના એક ટેન્કર દહેજ જીઆઈડીસી ઓપીસ કેમનું હતું, જેમાં અંદાજે સત્તાવીસ ટન રાસાયણિક કેમિકલ યુક્ત ઝેરી કેમિકલ ભરેલું હતું, જ્યારે બીજું ટેન્કર પાનોલી જીઆઈડીસીની ઓમ ક્લોરાઇડ કંપનીમાંથી ત્રેવીસ ટન કેમિકલ લઈને ગટર લાઇનમાં ઠાલવવા માટે આવ્યું હોવાની તપાસમાં સામે આવ્યું હતું. આ બંને કંપનીઓ પર્યાવરણ સંરક્ષણ કાયદો ગંભીર ભંગ કર્યો હોવાનું જીપીસીબીના રિપોર્ટ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત ગાંધીનગર વડી કચેરી દ્વારા ત્વરિત અસરથી અંકલેશ્વર પાનોલીની ઓમ ક્લોરાઇડ કંપની, દહેજની ઓપીસ કેમ અને સુરતની ઉમા એન્ટરપ્રાઇઝ કંપનીને ત્વરિત અસરથી ક્લોઝર નોટિસ ફટકારી પાણી અને ડ્રેનેજ તેમજ વીજ જોડાણ કાપવાનો હુકમ કર્યો હતો. આ અંગે અંકલેશ્વર તેમજ ભરૂચ જીપીસીબીએ પણ તપાસ શરૂ કરી હતી.